તો સુરતના કીમ માંડવી રોડ પર પાણી ફરી વળ્યા છે. માંડવીના નોગમા પાસે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. પાણી ફરી વળતા રાજ્ય ધોરીમાર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. તડકેશ્વર નોગમા પાસે રસ્તા ઉપર પાણી જ પાણી દેખાઈ રહ્યા છે. કીમ ચાર રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ અટકાવાયો છે, તો લોકોની અવરજવર પણ અટકાવી દેવામાં આવી છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. રોડની બંને બાજુ અત્યારે લોકો ત્યાં ફસાયેલા છે. અવરજવર બંધ કરવામાં આવી છે, તો કેટલીક જગ્યાએ જીવના જોખમે લોકો રસ્તો પસાર કરતા પણ જોવા મળી રહ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નિલેશ પટેલ અમારી સાથે જોડાયા છે. નિલેશ, Surat જિલ્લામાં ધોધમાર વરસાદ, અનેક રસ્તાઓ બંધ.
જી ચોક્કસથી ભાવિની, જે રીતે માંગરોળ અને ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો છે જેને લઈને માંગરોળ તાલુકાના મોટા ભાગના રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કીમથી જે માંડવીને જે રોડ જોડતો રોડ છે ત્યાં નોગામા ગામ પાસે પાણી ફરી વળ્યા છે અને વાહન વ્યવહાર હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ પણ ગોઠવી દેવામાં આવી છે, કારણ કે જે રીતે પાણીનું જે સ્તર વધી રહ્યું છે, હાલ કરીને જે કીમ નદી છે, કીમ નદીમાં જળસ્તર વધી રહ્યું, જેને લઈને આ વિસ્તારના મોટાભાગના રસ્તાઓ ઉપર પાણી ફરી રહ્યા છે. હાલ તંત્ર પણ એલર્ટ જોવા મળી રહ્યું છે, કારણ કે જે વરસાદ વરસ્યો છે અને અને વરસાદને કારણે જે માંગરોળ તાલુકામાં હાલ પરિસ્થિતિ વરસી ગઈ છે. જી.
આભાર માહિતી માટે.